એ ઝીણા ઝીણા ટેણિયા રમતા થા.
હે મારા પપ્પા, ચાલો ને આપણે દુકાને જાયે રે.
એ મારા પપ્પા, પપ્પુજી બબલું લઈ આવી જો ને.
હે ઝીણા ઝીણા ટેણિયા રમતા થા.
એ તો સાયકલ ચલાવે, દેશી ડિસ્કો પણ કરે, મારા નાના નાના ટેણિયા રમતા થા. એ ઝીણા ઝીણા ટેણિયા રમતા થા.
હે મારા પપ્પા, ચાલો ને આપણે દુકાને જાયે રે.
એ મારા પપ્પા, પપ્પુજી બબલું લઈ આવી જો ને.
હે ઝીણા ઝીણા ટેણિયા રમતા થા.
એ તો સાયકલ ચલાવે, દેશી ડિસ્કો પણ કરે, મારા નાના નાના ટેણિયા રમતા થા.
મારા ઝીણા ઝીણા ટેણિયા રમતા હતા.